નમસ્કાર. આજે આપણે એક એવા વ્યક્તિ વિશે વાત કરીશું જેમણે બ્રહ્માંડને જોવાની આપણી આખી રીત જ બદલી નાખી. જી હા, વાત થઈ રહી છે સ્ટીફન હોકિંગની. એક એવું દિમાગ જેણે તારાઓ અને બ્લેક હોલ્સના રહસ્ય ઉકેલ્યા.
ચાલો, એમની આખી કહાણીની શરૂઆત એમના જ એક વિચારથી કરીએ. આ એક વાક્ય છે ને, એ એમના અકલ્પનીય જીવનનો જાણે કે સાર છે. એ આપણને બતાવે છે કે એમની અંદર કેટલી અદમ્ય હિંમત હતી.
તો ચાલો જોઈએ કે આ અસાધારણ મનની શરૂઆત આખરે ક્યાંથી થઈ?
વાત છે 1942ની, જ્યારે એમનો જન્મ ઇંગ્લેન્ડના ઓક્સફર્ડમાં થયો. ભણવામાં તો એ શરૂઆતથી જ હોશિયાર. પહેલાં એમણે ઓક્સફર્ડ યુનિવર્સિટીમાંથી ફિઝિક્સ એટલે કે ભૌતિકશાસ્ત્રનો અભ્યાસ કર્યો અને પછી તે પહોંચ્યા કેમ્બ્રિજ યુનિવર્સિટી, જ્યાં એમણે કોસ્મોલોજીમાં એટલે કે બ્રહ્માંડ વિજ્ઞાનમાં પીએચડી કરી. બસ, અહીંથી જ એમના જીવનની એ સફર શરૂ થઈ જેણે દુનિયાને હચમચાવી દીધી.
પણ કહેવાય છે ને કે જીવન ક્યારેય સીધી લીટીમાં નથી ચાલતું. જેવી એમની કારકિર્દી ઊંચાઈઓ સર કરવા જઈ રહી હતી, ત્યાં જ એમની સામે આવીને ઊભો રહ્યો એમના જીવનનો સૌથી મોટો પડકાર.
કેટલી ઉંમરે? ફક્ત 21 વર્ષની ઉંમરે. જરા વિચારો, એ ઉંમર જ્યારે ભવિષ્યના સપનાઓ જોવામાં આવતા હોય, ત્યારે એમને એક એવી હકીકતનો સામનો કરવો પડ્યો જેણે બધું જ બદલી નાખ્યું. એમને નિદાન થયું ALS નામની એક ગંભીર બીમારીનું. આ એવી બીમારી છે જે ધીરે ધીરે શરીરના બધા સ્નાયુઓ પરનો કંટ્રોલ છીનવી લે છે. મતલબ કે તમારું મગજ તો કામ કરતું હોય, પણ શરીર સાથ છોડી દે. જાણે તમે તમારા જ શરીરમાં કેદ થઈ ગયા હો.
અને ડૉક્ટરોએ શું કહ્યું ખબર છે? એમણે કહ્યું કે સ્ટીફન હોકિંગ પાસે હવે ફક્ત 2 કે 3 વર્ષ જ બચ્યા છે. કોઈના પણ પગ નીચેથી જમીન સરકી જાય ને, ખાસ કરીને એવા વ્યક્તિ માટે જેનું દિમાગ તો બ્રહ્માંડના રહસ્ય ખોલવા માટે તલપાપડ હતું.
પણ ડૉક્ટરોની ભવિષ્યવાણી ખોટી સાબિત થઈ. સ્ટીફન હોકિંગ 2-3 વર્ષ નહીં, પણ 50થી પણ વધુ વર્ષ જીવ્યા. અને ખાલી જીવ્યા નહીં, એમણે એવા કામ કર્યા, એવા સંશોધનો કર્યા, જેણે વિજ્ઞાનની આખી દુનિયામાં એક નવી જ ક્રાંતિ લાવી દીધી.
તો ચાલો, હવે વાત કરીએ એમના કામની. કેવી રીતે એમનું શરીર વ્હીલચેરમાં બંધાયેલું હોવા છતાં એમનું દિમાગ આખા બ્રહ્માંડમાં સફર કરતું હતું. એમના સંશોધનનો મુખ્ય વિષય હતો બ્લેક હોલ. અને એમણે એક એવો સીધો અને સરળ લાગતો સવાલ પૂછ્યો જેણે બધાને વિચારતા કરી દીધા. શું બ્લેક હોલ સાચે જ સંપૂર્ણ કાળા હોય છે?
જુઓ, એ સમય સુધી તો બધા એવું જ માનતા હતા કે બ્લેક હોલ એટલે બ્રહ્માંડની એક એવી જગ્યા જ્યાં ગુરુત્વાકર્ષણ એટલું બધું શક્તિશાળી હોય છે કે એમાંથી કશું જ બહાર ના આવી શકે, પ્રકાશ પણ નહીં. એકવાર અંદર ગયા એટલે ગયા, વાત પૂરી.
પણ સ્ટીફન હોકિંગે આખી વાત જ બદલી નાખી. એમણે એક ક્રાંતિકારી શોધ કરી જે આજે એમના જ નામથી ઓળખાય છે, હોકિંગ રેડિયેશન.
તો જૂની માન્યતા શું હતી? કે બ્લેક હોલ સંપૂર્ણ કાળા છે, એમાંથી કંઈ બહાર ન આવે. પણ હોકિંગે શું સાબિત કર્યું? એમણે કહ્યું, ના, બ્લેક હોલ સંપૂર્ણ કાળા નથી, એમાંથી ધીરે ધીરે, ખૂબ જ ધીરે ધીરે ઊર્જા બહાર નીકળે છે, જાણે બ્લેક હોલમાંથી બાષ્પીભવન થતું હોય. આનો મતલબ એ થયો કે અબજો વર્ષો પછી એક દિવસ બ્લેક હોલ પણ ખતમ થઈ શકે છે. આ એક નાની વાત નહોતી, આણે બ્લેક હોલ વિશેની આપણી આખી સમજને જડમૂળથી બદલી નાખી.
હવે મોટી વાત એ છે કે સ્ટીફન હોકિંગ માત્ર એક મહાન વૈજ્ઞાનિક જ નહોતા, એમણે જે કંઈ પણ શોધ્યું એને સામાન્ય માણસ સુધી પહોંચાડવાનું પણ કામ કર્યું.
એમણે એક પુસ્તક લખ્યું, A Brief History of Time. આ પુસ્તકે તો ઇતિહાસ રચી દીધો. બ્રહ્માંડ કેવી રીતે બન્યું, બ્લેક હોલ શું છે, આવી બધી અઘરી વાતોને એમણે એટલી સરળ ભાષામાં સમજાવી કે દુનિયાભરના લાખો લોકોએ એને વાંચ્યો અને સમજ્યો. આ પુસ્તક દુનિયામાં સૌથી વધુ વેચાતી વૈજ્ઞાનિક પુસ્તકોમાંનું એક બન્યું.
અને આ સિલસિલો અહીં અટક્યો નહીં. એમણે The Universe in a Nutshell અને the grand design જેવા બીજા પણ ઘણા પુસ્તકો લખ્યા અને વિજ્ઞાનને લોકો સુધી પહોંચાડવાનું કામ ચાલુ રાખ્યું.
પણ જાણો છો, એમના વિજ્ઞાન કરતાં પણ મોટી એમની એક બીજી ઓળખ છે. સ્ટીફન હોકિંગનું જીવન પોતે જ એક પ્રેરણા છે.
એમના જીવનમાંથી શું શીખી શકાય? ખાસ કરીને વિદ્યાર્થીઓ માટે તો એ પ્રેરણાનો ભંડાર છે. પહેલી વાત, ગમે તેવી મુશ્કેલી આવે, હાર નહીં માનવાની. બીજી વાત, હંમેશા કંઈક નવું શીખતા રહેવાનું. અને ત્રીજી અને સૌથી અગત્યની, આપણી આસપાસની દુનિયા અને બ્રહ્માંડ વિશે સવાલો પૂછતા રહેવાનું, જિજ્ઞાસુ બનવાનું.
તો અંતમાં સ્ટીફન હોકિંગને આખી વાત આપણને એક સવાલ પૂછે છે. આપણા જીવનની હદ કોણ નક્કી કરે છે? આપણા સંજોગો કે આપણે પોતે? એમની જિંદગી જોયા પછી આ સવાલનો જવાબ કદાચ આપણને સૌને મળી જાય. આ વિચાર સાથે જ આજની વાત પૂરી કરીએ.